સુરત બાદ ભરૂચમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો. ભરૂચમાં બે જૂથો વચ્ચે મોડી રાત્રે થયો પથ્થરમારો. કુકરવાડા વિસ્તારમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો. ધાર્મિક ઝંડા લગાવવા બાબતે અથડામણ થઈ. પથ્થરમારામાં બે લોકોને ઈજા પહોંચી છે. પોલીસે પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો. પથ્થરમારો કરનાર શખ્સોની અટકાયત કરાઈ છે. કુકરવાડા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અપીલ. વાયરલ વીડિયો પર ધ્યાન ન આપવું તેવું પોલીસનું કહેવું છે.
એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી Bharuch Police કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે.